Amreli ના નાગનાથ બસ સ્ટોપ પાસે એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયેલો છે. બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજેલું હતું. સલામત સવારી એસટી અમારીએ અકસ્માત સર્જેલો હતો. Amreli ના નાગનાથ બસ સ્ટોપ પાસે એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. amreli બોરિંગડા amreli રૂટની એસટી બસે અકસ્માત સર્જેલો હતો. એસટી બસની અડફેટે બાઇક ચાલકનું મૃત્યુ નિપજેલું હતું. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવારમાં ખસેડાતા ડોક્ટરે મૃત જાહેર કરેલા હતા. અકસ્માતમાં Amreli ના ચિત્તલ રોડ પર રહેતા બાઇક ચાલક હસમુખભાઈ વ્યાસનું મૃત્યુ નિપજેલું છે.